નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં પડી રહેલી આકરી ગરમીને પગલે ટ્રાફિક સિગ્નલ પર પોલીસ દ્વારા વાહન ચાલકોને છાંયડો મળે તે માટે ગ્રીન નેટવાળા શેડ ઊભા કરવામાં આવ્યા છે. જે પૈકી દાંડિયા બજાર બ્રિજ પાસે શનિ મંદિર નજીકનો શેડ ધરાશાયી થતા નાસભાગ મચી હતી. વડોદરાના ગોત્રી યોગીનગર ખાતે રહેતા 40 વર્ષના નિવૃત્તિભાઈ મોરે પત્ની અને બાળકો સાથે બાઇક ઉપર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે દાંડિયા બજાર બ્રિજ તરફ જવાના માર્ગ પરનો ગ્રીન કલરના પડદો લગાવેલો લોખંડના એંગલ ઉપર ઊભો કરાયેલો શેડ બસના કેરિયરમાં ફસાયો હતો, જેને લઈને શેડ ધરાશયી થયો હતો, જેને પગલે અફરાતફરી મચી હતી. શેડ ધરાશાયી થતા બાઇક ચાલક નિવૃત્તિભાઈના જમણા પગમાં ઈજાઓ પહોંચી હતી.
ફાયર કંટ્રોલમાં કોલ મળ્યો હતો, અકોટા ચાર રસ્તા પર જે ગ્રીન નેટ લગાવવામાં આવી છે તે સ્ટ્રક્ચર પડી ગયેલ છે. એ તાત્કાલિક દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને જે સ્ટ્રક્ચર પડી ગયું હતું તેને હમણાં સાઇડ પર કરવાની કામગીરી કરી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક ના થયું બધું.
કયા કારણોસર સ્ટ્રક્ચર પડવામાં આવ્યું?
તેની હાલમાં માહિતી નથી, બટ સ્ટ્રક્ચર એક બાજુ નમી ગયું હતું પૂરેપૂરું, એક બાજુથી પડી ગયું હતું અને એક બાજુના એક પાયો હતો સ્ટેબલ, એટલે પછી તેને પણ નીચે પાડીને સાઈડ પર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
પોલીસના કોઈ ટ્રાફિક વિભાગ દ્વારા કોલ મળવા આવે?
નહીં, તેમના તરફથી કોઈ માહિતી હમણાં હાલમાં નથી મળી. ફાયર કંટ્રોલથી જ મળી છે, એટલે તાત્કાલિક સ્થળ પર આવીને કામગીરી કરેલ છે.
કોઈ જાનહાની?
ના, તેવી કોઈ માહિતી નથી. સ્થળ પર પહોંચ્યા ત્યારે કોઈ પણ ગાડી કે કોઈ વ્યક્તિને ઈજા નહોતી પહોંચી અને સ્ટ્રક્ચર સાઈડ પર સ્ટ્રક્ચર હતું જે જગ્યા પર, તેની બાજુમાંથી જે ટ્રાફિક હતું એ ડાયવર્ટ કરવામાં આવ્યું.
કેટલી ટીમ છે અને કેટલું કામગીરી કરવા?
હાલમાં દાંડિયા બજારની એક ટીમ છે ને કામગીરી કરી રહ્યા છે સ્ટ્રક્ચરને સાઈડ પર હટાવવા.
વાહન ચાલકે આક્રોશ વ્યક્ત કર્યો હતો કે તંત્રની બેદરકારીને પગલે મારા પત્ની અથવા બાળકને જીવ ગુમાવવાનો વારો આવ્યો હોત. આ સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બસના કેરિયરમાં શેડ ફસાતા ધરાશાયી થયો હતો. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવેશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.